નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જીરુની બજાર અંગે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા મોટું અનુમાન રજૂ કરવામાં આવ્યું છે. જીરુના ભાવ કેટલા રહી શકે છે તે વિશેની વાત કરી છે, તો સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરરોજના ખેતી સમાચાર તમારા સુધી પહોંચતા રહે. તો મિત્રો, દેશમાં જીરુની નિકાસ વર્ષ 2021-22માં 2.17 લાખ ટન જેટલી આવક થયેલી હતી, જે ઘટીને 2023-24માં 1.86 લાખ ટન થયેલ છે. જે પુરવઠો અને ઊંચા સ્થાનિક ભાવને લીધે ચાલુ વર્ષે એપ્રિલથી ડિસેમ્બર 2023 સુધીમાં ઘટીને માત્ર 1.7 લાખ ટન જીરાની નિકાસ થયેલ છે. તો તેની ફેબ્રુઆરી 2023માં ગુજરાતના વિવિધ બજારોમાં જીરાનો પ્રતિમણનો ભાવ 5600 જેટલા હતા, જે વધીને 2023માં મણના રૂપિયા 8400 થયા હતા અને આગળ વધીને ઓગસ્ટ સપ્ટેમ્બર 2023 દરમિયાન જીરુના ભાવ છે તે 11,000થી 12,000 જેટલા ગયા હતા. ત્યારબાદ સારા ચોમાસા અને આયાતને કારણે જીરાના ભાવ ઘટવા લાગ્યા અને આ વર્ષે સારા ઉત્પાદનના અહેવાલને લીધે જાન્યુઆરી 2024માં ઘટીને પ્રતિમણના 5600 રૂપિયા જેટલા ભાવ થયા છે. હાલ ફેબ્રુઆરી 2024ના છેલ્લા સપ્તાહમાં મણના 4700ની આજુબાજુ બજાર જોવા મળી રહી છે, જે થોડી વધઘટ સાથે સ્તરે રહેવાની સંભાવના છે. ત્યારે દેશમાં જીરાનું ઉત્પાદન અને બજારના અહેવાલને ધ્યાનમાં લઈ કૃષિ અર્થશાસ્ત્ર વિભાગ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢની સંશોધન ટીમે રાજકોટ માર્કેટિંગ યાર્ડના જીરુના ઐતિહાસિક માસિક ભાવનું વિશ્લેષણ કરેલ છે, જે મુજબ એવું તારણ આવે છે કે માર્ચથી એપ્રિલ દરમિયાન જીરુના ભાવ છે તે કાપણી સમયે પ્રતિમણના 4700થી 5200 રૂપિયા રહેવાની શક્યતાઓ રહેલી છે, એટલે કે પ્રતિ ક્વિન્ટલ 23,500થી 26,000 રહેવાની સંભાવના છે. જે ઉપરોક્ત પરિસ્થિતિની નોંધ લઈએ તો જીરુનો સંગ્રહ ના કરતા કાપણી પછી તરત વેચાણ કરવા ખેડૂત ભાઈઓ પોતાના રીતે નિર્ણય લઈ શકે છે. આ વર્ષે ભારતમાં જીરાનું વધુ ઉત્પાદન થવાનો અંદાજ હોવાને કારણે નજીકના ભવિષ્યમાં જીરાનો ભાવ વધવાની શક્યતા ઓછી છે તેવું જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું માનવું છે. એટલે 4700થી લઈ અને 5200 રૂપિયા સુધીની બજાર રહે તેવી શક્યતાઓ કૃષિ યુનિવર્સિટી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.